પૂર્વ પટ્ટીના નિકોરાના સરપંચ સામે અવિશ્વાસની દરખાસ્ત બાદ હવે ઝનોર ગ્રામ પંચાયતમાં પણ 15મા નાણાં પંચમાંથી થયેલ કામોમાં ગેરરીતિ થયાની ફરિયાદ ઉઠી. હાલમાં ચૂંટણી કામગીરી હોય કે રાજકીય પ્રેશર હોય, સમગ્ર પ્રકરણને રફે દફે કરવામાં સફળતા મળી. ઝનોર ગામના ભ્રષ્ટાચાર પ્રકરણને અને ભ્રષ્ટાચારીઓને કોણ પોષી રહ્યું છે તે ઝનોર પંથકમાં વિવિધ મુદ્દે ચર્ચાનો વિષય બન્યો છે. પ્લાનિંગ કમિશન, ગ્રામ પંચાયતનું પ્લાનિંગ અને કમિશન કોનું કેટલું તે જોવા રહ્યું છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર ગામડાઓના સુચારુ, સુનિયોજિત અને સર્વાંગી વિકાસ માટે અનેકવિધ યોજનાઓના માધ્યમથી વિકાસલક્ષી ગ્રાન્ટની ફાળવણી કરે છે, પરંતુ ગ્રામ્ય સ્તરે ગ્રામ પંચાયત વહીવટ કરનારા લોકતાંત્રિક ઢબે ચૂંટાયેલા ગ્રામ પ્રતિનિધિઓ કે જેમને ગામની જાહેર તિજોરી સોંપીને ટ્રસ્ટીઓ બનાવવામાં આવ્યા છે, તેવા ટ્રસ્ટીઓના ટ્રસ્ટ એટલે કે વિશ્વાસ ઉપર ગામ લોકોનો તો ખરો, પરંતુ સાથી ગ્રામ પંચાયત સભ્યોમાં પણ વિશ્વાસ રહ્યો નથી. તેવા કેટલાક કિસ્સાઓ પૂર્વ પટ્ટીના ગામોમાં એક પછી એક ભ્રષ્ટાચાર બહાર નીકળી રહ્યા છે. ત્યારે એક માસ પૂર્વે જ નિકોરા ગામના સરપંચ સામે ગ્રામ પંચાયતના 9 સભ્યો અવિશ્વાસનીય દરખાસ્ત રજૂ કરીને સરપંચ પદેથી અચ્યુતમ કેશવમ કરીને ઘેર બેસાડી દીધા. ત્યારે હવે ઝનોર ગ્રામ પંચાયતમાં પણ ગ્રામ પંચાયત સભ્યો દ્વારા જ ગેરરીતિ અને ઉચાપતનો મામલો બહાર લાવી ઝનોર ગ્રામ પંચાયતમાં પણ સળવળાટ શરૂ થયો છે અને તેમાં 15મા નાણાં પંચમાંથી થયેલ કામોમાં થયેલી ગેરરીતિ અંગે જિલ્લા વિકાસ અધિકારી, સંલગ્ન કચેરીઓમાં તેમજ ગાંધીનગર સ્તરે ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદથી ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર કરનારમાં ફફડાટ જોવા મળે છે. પરંતુ હાલમાં લોકસભાની ચૂંટણી હોય કે કોઈ રાજકીય પ્રેશરથી મામલો રફે દફે કરવામાં કે લોકસભા ચૂંટણીમાં વોટ બેંક પર અસર ના પડે તે બાબતે સતર્કતા સેવવાના પ્રયાસો થઈ રહ્યા હોવાની ઝનોર પંથકમાં ચર્ચાએ જોર પકડ્યું છે. તો આ મામલાની વિગત એ છે કે 15મા નાણાં પંચમાંથી વિકાસના કામો પૈકીનું એક કામ ધર્મશાળા ગામે ધર્મેશ્વર મંદિર ખાતે બોરવેલનું કામ 3 લાખનો ખર્ચ કરી બતાવવામાં આવેલ છે, પરંતુ વેલ્યુએશન સર્ટિફિકેટ અને સ્થળ સ્થિતિ જોતા 10 એચપીની જગ્યાએ સિંગલ ફેઝની સિંગલ મોટર અંદાજિત 1 એચપીની ફિટ કરાવીને બોગસ બિલો મૂકીને વાઉચર બનાવવામાં આવેલ છે. આ અંગે પૂર્વ જિલ્લા પંચાયત ઝનોર બેઠક સભ્ય અને હાલ ગ્રામ પંચાયતના સભ્યો પૈકી દિનેશ રાયસંગ માછી, સોલંકી નિર્માણ, અબિતાબેન વસાવા, ચાર્મી પટેલ, ધર્મવીરસિંહ રણા, સુશીલાબેન માછી તાલુકા પંચાયત જિલ્લા વિકાસ અધિકારી તેમજ ઉચ્ચ કક્ષાએ વિકાસ કમિશનરને પણ લેખિત રજૂઆતો કરવામાં આવી છે. તો ગ્રામ પંચાયત સભ્યોએ તેમની ફરિયાદમાં જણાવેલ છે કે ટેન્ડર પ્રક્રિયા નિયમ અનુસાર કરવામાં આવતી નથી અને તેમાં અંદાજિત 3 લાખની ઉચાપત કરી હોવાનું પહેલી નજરે જ જણાઈ આવે છે. આમ પૂર્વ પટ્ટીના ગામોની ગ્રામ પંચાયતોમાં ચાલતા ભ્રષ્ટાચાર બાબતે સાર્વજનિક વિકાસના કામોમાં એટલે કે જાહેર મિલકતોમાં ભારે ગેરરીતિઓ અને ગુણવત્તા જળવાતી નથી.
તેમજ ભરપૂર માત્રામાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. ત્યારે જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા કલેક્ટર અને વિકાસ કમિશનર પૂર્વ પટ્ટીની ગ્રામ પંચાયતોના વહીવટી અને તાંત્રિક રોકાણની ઝીણવટભરી તપાસ એટલે કે ચકાસણી કરી ભ્રષ્ટાચારમાં ભાગીદાર હોય તેવા કિસ્સાઓને ઉજાગર કરે તેવી પણ માંગ ઉઠવા પામી છે. તો કેટલાક ગામોમાં તો સરપંચ મહિલા હોય કે સભ્ય મહિલાઓ હોય ત્યારે તેમાં તેમના પતિઓ જ વહીવટમાં દખલગીરી એટલે કે ચંચુપાત કરતા હોવાની પણ ચર્ચાએ જોર પકડ્યું છે.
મારું નામ દિનેશભાઈ રાયસંગભાઈ માછી, ઝનોર ગ્રામ પંચાયતના સભ્ય. અરજદાર તરીકે મેં એક ધર્મશાળા ગામે એક પંચાયતે બોર કરેલો. એ બોરિંગમાં ઉચાપત સરપંચ અને ડેપ્યુટી સરપંચે કરેલી છે. વધુમાં વધુ નહીં ઉચાપત કરી હોય તો 2 લાખ રૂપિયાની ઉચાપત છે. બોરના કામ મુજબ 2,57,000 રૂપિયાનું બિલ મૂકવામાં આવેલું છે અને બોરનું કામ 80,000થી 85,000ની આસપાસમાં કરેલું છે. આમાં અમારી વિનંતી એ છે અધિકારીશ્રીને કે આનો કાયદેસરનો રિપોર્ટ કરી સરપંચ અને ડેપ્યુટી સરપંચને સસ્પેન્ડ કરવા અને કાયદેસર ફોજદારી કેસ દાખલ કરવો એ અમારી નમ્ર વિનંતી છે. ને અમે આ અરજી જે કરેલી છે એ ગ્રામ પંચાયતના 6 સભ્ય સાથે અરજદાર અમે 6 સભ્ય છે, ગ્રામ પંચાયતના જ છે જાતે. એટલે અમારી આ નમ્ર વિનંતી છે અધિકારી સાહેબશ્રીને કે આની પર કાયદેસરની કાર્યવાહી કરવી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.